હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન પ્રયાગરાજ કુંભમેળાનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચાલી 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 ભક્તોની ગાડી ચાલી, ચાલી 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 ભક્તોની ગાડી ચાલી. એ ગાડી પ્રયાગરાજ ચાલી, સાધુ સંતોના દર્શન કરવા ચાલી. ગાડી પ્રયાગરાજ ચાલી, સાધુ સંતોના દર્શન કરવા ચાલી. ત્રિવેણી સંગમના નાહવા રે ભક્તો, ત્રિવેણી સંગમમાં નાહવા રે ભક્તો, ભક્તો તે ચાલિયા નાવા, ભક્તોની ગાડી ચાલી. હે ચાલી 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 ભક્તોની ગાડી ચાલી. કાશી નજીક સે સાલો રે કાશી, કાશી નજીક સે સાલો સૌ કાશી, દર્શન કરવા જાય, કાશીના દર્શન કરીએ. દર્શન કરવા જાવી, કાશીમાં ડૂબકી લગાવીએ. ચાલી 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 ભક્તોની ગાડી ચાલી, ચાલી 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 ભક્તોની ગાડી ચાલી. વિશ્વનાથના દર્શન કરવા, વિશ્વનાથના દર્શન કરવા, ગંગા નદીમાં નહવા રે પડવા, ગંગા નદીમાં ડૂબકી રે મારવા. ચાલી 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 ભક્તોની ગાડી ચાલી, ચાલી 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 ભક્તોની ગાડી ચાલી. આરે અયોધ્યા નજીક સે ચાલો સૌ, આયા અયોધ્યા નજીક સે ચાલો સૌ, રામના દર્શન કરવા ભક્તોની ગાડી ચાલી. ચાલી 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 ભક્તોની ગાડી ચાલી.
ચાલી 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 ભક્તોની ગાડી ચાલી. સરયુ નદીમાં ડૂબકી લગાવો સૌ, સરયુ નદીમાં ડૂબકી લગાવીને પાવન થાઓ સૌ, ડૂબકી લગાવીને પાવન થાઓ. ચાલી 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 ભક્તોની ગાડી ચાલી. આપણે હવે જઈશું ગોકુળ ધામમાં, આપણે હવે જઈશું ગોકુળ ધામ. ગોકુળ જવું છે કાનાના દર્શન કરવા, ગોકુળ જવું છે કાનાના દર્શન કરવા. ચાલી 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 ભક્તોની ગાડી ચાલી. ચાલી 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 ભક્તોની ગાડી ચાલી. એ તો ગાડી ગોકુળમાં ઊભી રે, કનૈયાના દર્શન કરવા સૌ ઊભા. યમુના નદીમાં નાવા ભક્તોની ગાડી ચાલી. યમુનામાં ડૂબકી મારી ભક્તોની ગાડી ચાલી. ચાલી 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 ભક્તોની ગાડી ચાલી. બસ બહુ ફર્યા ચાલો ડાકોર જઈએ, બસ બહુ ફર્યા ચાલો ડાકોર જઈએ. ડાકોર જઈને પાછા ચાલો આપણા ઘેર જઈએ, ડાકોર જઈને ચાલો આપણા ઘેર જઈએ. ચાલી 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 ભક્તોની ગાડી ચાલી. ચાલી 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 ભક્તોની ગાડી ચાલી. એ ગાડી તો ડાકોરમાં હાલી, એ ગાડી તો ડાકોરમાં હાલી. રણછોડરાયના દર્શન કર્યા ભક્તોની ગાડી હાલી. ગોમતીમાં ડૂબકી લગાવી ભક્તોની ગાડી ચાલી. ચાલી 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 ભક્તોની ગાડી ચાલી. એરે ગાડી પ્રયાગરાજ મારે પહોંચી, એરે ગાડી પ્રયાગરાજ મારે પહોંચી.
ત્રિવેણી સંગમના દર્શન કર્યા, ભક્તોએ ડૂબકી લગાવી. ત્રિવેણી સંગમના દર્શન કર્યા, ભક્તોએ ડૂબકી લગાવી. ડૂબકી લગાવી સૌ પાવન થયા, ડૂબકી લગાવી સૌ પાવન થયા. પ્રભુજી દર્શન દેજો, ભક્તોની ગાડી ચાલી. તમારા શરણોમાં વાસ અમને દેજો, ભક્તોની ગાડી ચાલી. ચાલી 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 ભક્તોની ગાડી ચાલી.